નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે કાલે ભણ્યા હતા વાસ્તવિક સંખ્યા વિશે. પાર્ટ 1 વિડીયોમાં આપણે જોઈ ગયા પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક, સમય સંખ્યા વિશે આપણે છેલ્લે ભણ્યા હતા. સમય સંખ્યા કોને કહેવાય? જેને પી છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય. પી છેદમાં ક્યુ. દાખલા તરીકે કાલે આપણે ભણ્યા હતા કે 5 જે છે સમય સંખ્યા છે કે નથી? તો કે હા છે, કારણ કે કોઈ ન હોય અહીંયા કોણ હોય? એક હોય. સબકા માલિક એક. કોઈ ન હોય, તમને તમારું દુઃખ હોય ગમે એ, તમારી હારે ભગવાન બેઠો છે, તમને પકડી રાખશે. એ છેદમાં કોઈ ન હોય તો કોણ હોય? એક હોય. પી છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય, એટલે એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યાઓ બધી સમય સંખ્યા છે, કારણ કે બધા એના છેદમાં શું હોય? એટલે આ બધી સંખ્યા કેવી છે? સમય સંખ્યા છે. પૂર્ણ સંખ્યા પણ કેવી છે? સમય છે, કારણ કે બધાના છેદમાં શું હોય? એક. બધી પ્રાકૃતિક સંખ્યા કેવી છે? શું સમય સંખ્યા છે? એવું પૂછે કે પ્રાકૃતિક સંખ્યા સમય સંખ્યા છે, તો કે હા. શા માટે? બધાયના છેદમાં એક આવેલો છે. હવે આપણે ભણવાના છીએ અસમય સંખ્યા. અસમય સંખ્યા કોને કહેવાય? કે જે સંખ્યાને પી છેદમાં ક્યુ સ્વરૂપે ન દર્શાવી શકાય. કેમ? જેમ કે √2, √3, √5, પાય આવી બધી કિંમતો છે કે જેને પી છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકતા નથી, એટલે એને કેવી સંખ્યા કહેવાય છે? અસમય. તમને એમ થાય કે સાહેબ આના છેદમાં એક ન લખાય, એ તો પી છેદમાં ક્યુ સ્વરૂપે જ છે. પણ એનું એક કારણ છે કે જે હવે આપણે એની પછીના ભાગમાં જોવાના છે. જો સમય સંખ્યા હોય ને એ બે રીતે દર્શાવી શકાય. એક તો છે, લખું છું પી છેદમાં ક્યુ 1/2, એક ભાગ્યા બે કરીએ તો કેટલો જવાબ આવે? 0.5. અહીંયા ભાગાકાર જે છે એ તમે કરો કે એક ભાગ્યા કેટલા કરો? બે, તો 2 0 0. ખરેખર તો ઘડિયો છે ને 0 થી ચાલુ થાય, બે એકા એક નહીં, 2 0 0, તો કેટલા વધે? એક. દશાંશ મૂકો, અહીંયા ચિહ્ન મૂકો, 2 પંચો 10, કેટલું થઈ ગયું? 0.5. અહીંયા ભાગાકાર પૂરો થઈ ગયો, શેષ કેવી આવી ગઈ? શૂન્ય. તો શેષ શૂન્ય આવી ગઈ, ભાગાકાર પૂરો થઈ ગયો, હવે આગળ હાલવાનું નથી, એટલે આને કહેવાય શાંત દશાંશ અભિવ્યક્તિ. કેવું કહેવામાં આવે છે? શાંત દશાંશ અભિવ્યક્તિ. એક બીજું છે 1/3, એ પણ સમય છે, પણ એક ભાગ્યા ત્રણ કરો તો તમને ખબર છે કેટલો જવાબ આવે? 0.3333 હાઈલાઇટ કરશે. તો એને કહેવાય અનંત અને આવૃત. આવૃત ક્યારે કહેવાય? જ્યારે એક જ પ્રકારની સંખ્યા વારે ઘડીએ રિપીટ થતી હોય, જેમ કે 3 3 3 રિપીટ થાય છે, એટલે એને અનંત અને આવૃત કહેવાય. પરંતુ જો એવો કોઈ ભાગાકાર તમે લ્યો કે જેમાં પાછળના અંકો એક સરખા આવતા હોતા નથી, અથવા તો પાછળ કોઈ મેળ ખાતો ન હોય, તો એવી જે સંખ્યા છે એને આપણે અનંત તો કહીએ જ છીએ, સાથોસાથ શું કહીએ છીએ? અનાવૃત કહીએ છીએ. અને એવી કોઈ સંખ્યા હશે ને એ આમાંથી જ હશે કે જેમાં પાછળ કોઈ સંખ્યા રિપીટ થતી નહીં હોય, એટલા માટે આપણે કહીએ છીએ અસમય સંખ્યા. અસમય સંખ્યાનો પ્રકાર છે અનંત અને અનાવૃત, અને સમય માટે બે છે, શાંત અને